Challenge video અમારે કોને કરવાનો છે? Deranijethani. તમને હરાવવાનું છે.
તમને હરાવવાના છે એમ.
હવે જોઈએ હારી જાય એના માટે તો મસ્તનું રાખ્યું છે ડેન્જર સજા.
જોઈએ ઈ તો.
મામી, ફટાફટ ખાધે રાખો.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. ને અટાણે જો મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈને આવી ગયા ધાબા ઉપર, કેમ કે આજે આપણે લઈને આવ્યા છીએ સરસ મજાનું Challenge video. ને Challenge video અમારે કોને કરવાનો છે? Deranijethani, એટલે મારે અને બેનને કરવાનો છે. કેમ?
હા, જય માતાજી.
હા, જય માતાજી. આજ હારવા માટે તૈયાર રહેજો. ઓલખેલ મને હરાવી દીધી ને, હા, તમને હરાવવાનું છે.
તમે હારજો, તમને હરાવવાના છે એમ.
હવે જોઈએ,
જોઈએ ઈ તો ખાય કોણ ખાય ઈ જોઈ લઈ.
મારે તો તમને જ હરાવવાનું છે. ઓલી ખેલે તમે જીતી જાય ને, આ ખેલે તમને હરાવવાનું છે.
આ કલે મારે જીતવાનું છે.
હા, તો હાલો જોઈએ ને જીતી જાય ને એના માટે શું છે તમને કહું, આ પૈસા આમ જો 200 200 ની કેટલી બધી નોટું છે, તો આ પૈસા દેવાના છે જે જીતી જાય એને, અને હારી જાય એના માટે તો મસ્તનું રાખ્યું છે ડેન્જર સજા. ઈવડા આવડાને લેવાની છે એ સજા.
સજા લેવા થોડા આવ્યા.
તો પૈસા લેવા આવ્યા, આલ્યો પૈસા.
તો
એમ નહીં, એમ નહીં, એમ નહીં. આ તો અટણથી પૈસા લેવા માંડ્યા એવું છે. અને અમારે આરે છે મોનિટર અમારા પૂજાબેન.
જય માતાજી ને રામ રામ બધાને.
હા, તમે કોનો સાથ દેહો? કોનો સાથ દેહો?
બેન.
બે નો. એટલે ને આજે આપણે Challenge કેની રાખવાની છે? તમે થંબનેલ ટાઇટલ જોઈને ખબર જ પડી ગઈ હે, તોય હું તમને કહી દઉં, આજે અમે છે ને મંચુરિયમની Challenge કરવાના છીએ ને એ પણ ધમાકેદાર. તો હાલો પેલા તો છે ને અમે સેટઅપ ગોઠવી નાખીએ ને પછી તમને કહીએ કે કઈ રીતની સજા છે ને કઈ રીતનું Challenge છે ને એ બધું તમને પછી કહીએ. હાલો ફટાફટ હવે સેટઅપ ગોઠવી નાખીએ. રેડી? રેડી? હારવા માટે તૈયાર રહેજો હો ને.
હા,
<laughs> એ તો એને તો બહુ ઉત્સાહ છે કે હું જ જીતી, પણ આ ખેલે હું જીતવા દેવાનું નથી, આ ખેલે મારે જીતવાનું છે. હાલો તમે ઠેઠ લગી બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો ને અટાણથી કોમેન્ટ કરો કોણ જીતશે, તમને કેવું લાગે છે. હાલો કોમેન્ટ કરો ફટાફટ, તમે છે ને સેટઅપ ગોઠવવા માંડીએ. ફેમિલી, તો જો આપણે Manchurian છે ને 3 પેકેટ લાવ્યા છે, 1, 2 અને આ 3. આમાં કેવું છે ખબર છે, દોઢ દોઢ પેકેટ ખાવાના છે. એ પણ કેટલા મિનિટમાં તમને કહું, 3 મિનિટમાં દોઢ પેકેટ કોણ ખાય ને એ જોવાનું છે. તો ફટાફટ છે ને આપણે આ મંચુરિયમનું પેકેટ છે ને આમાં નાખી દઈએ. મસ્ત મજાનું Manchurian આપણે 2 ડીશમાં લઈ લીધું છે. ને આમાં આપણે કેવું છે ખબર છે, 3 મિનિટમાં આપણે આ દોઢ પેકેટ Manchurian ખાવાનું છે. આ થાળી ભરેલી છે ને, એ આખી થાળી ભરેલી ખાવાની છે.
પછી આપણે જોઈએ કોણ જીતે ને કોણ હારે. તો ફેમિલી, હવે છે ને અમે બે શરૂઆત કરી દઈએ Challenge વિડિયાની. તો હારવા માટે તૈયાર છો ને? હું જીતવા માટે તૈયાર છું. હાલો ફટાફટ હવે છે ને Challenge ચાલુ કરી દઈએ ને 3 મિનિટનું ટાઈમર આપણે મૂકી દઈએ ને પૂજાબેન હવે હેન્ડલિંગ કરશે ટાઈમરનું. કેમ પૂજાબેન?
હાલો, તો હવે આપણે ટાઈમર શરૂ કરી દઈએ, કોણ જીતે એ જોઈ.
હા હા, હું જીતવાનું છે. રેડી?
હા હા
ચાલુ કરી દીધું? બા હવે નાથી લઈ લ્યો તમારો ફોન. હાલો ફટાફટ હવે છે ને ચાલુ કરી દઈએ. ઉતરી રાખો, ઉતરી રાખો. પણ કહેતા રહેજો હો કેટલી મિનિટ થઈ એમ.
હા હા
1 મિનિટ થઈ તો કહેજો.
યા
ધીમે ધીમે ખાઈ જા, તમારે બહુ ઉતાવળ ન કર્યા. તમે પૂજાબેન કેનો સાથ દેહો? હે પૂજાબેન?
હા
આપણે ફટાફટ ખાવાનું છે. 1 મિનિટ થાય એટલે કહેજો હો. તો ફેમિલી
થઈ
2 મિનિટ જ. તો ફેમિલી ફટાફટ ફટાફટ ખાવા માંડીએ.
જો તો 1 મિનિટ થઈ ગઈ.
ઉતાવળ રાખી છે હવે. બેન ને તો હારવાનું છે એટલે ઉપાધિ ને. સાચી વાત ને? ગરમ છે ગરમ.
ઠંડુ પડવા જો,
તને થોડો પહેરવા જાય તો હારે ન જઈએ. ધીમે ધીમે. કેમ બોલતા ને? હે કેમ બોલતા ને? હારન બીક છે એટલે અહીંયા હારન બીક ગડી જ ગઈ.
બોલાય નહીં, નકર હાલી જાય, હારી જાય. 2 મિનિટ
એ બાપા 2 મિનિટ. હવે
देख लो, 2 મિનિટ हो ગઈ.
બાપા કેમ
મામી ફટાફટ ખાધે રાખો.
3 મિનિટ.
હાજુ હાજુ. જીવરાઈમાં ભાઈ
હવે 10 મિનિટની વાત, 3 મિનિટમાં એટલે 10 સેકન્ડની, 5 સેકન્ડની જ વાત.
નહીં ખબર. તો ફેમિલી આપણી ડીશમાં જો એટલું જ વધ્યું છે ને બેનની ડીશમાં જો અડધે અડધું વધ્યું છે, એટલે બેન હારી ગયા ને સાના મુના બેહી ગયા મોઢું બગાડીને, કેમ કે હવે એને લેવાનો છે સજાનો વારો. રેડી? હા, પછી ના ન પાડતા હો સજાનો સાંભળીને. સજા શું છે પેલી ખબર છે?
શું કહું?
ઊભા થાવ એટલે કહું, ઊભા થાવ એટલે કહું ને. આપણે તો આ પૈસા આપણા જ છે, આપણે કેમ કે જીતી ગયા. ને પૂજાબેન તમે શું કહેશો, હું સજા આપી?
શું કહેવાનું? જે આપ્યું હોય.
એને મને પોદળો અડાડ્યો હતો તો હું એને પોદળો અડાડી દઉં. હાલા રેડી, હાલો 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 હાલો. નહીં આજ તમારે પેરાને લઈ જ જવાનું છે. હાલો પોદળો, હાલો હાલો હાલો, બેનો પોદળો અડાડવાનો છે. આપણો બદલો પૂરો થઈ જાય. બેન ને બેહનો પોદળો મોઢે અડાડવાનો છે. હાલો જાવ નીચે સજા આપી દઈએ બેન ને.
જય માતાજીના રામ રામ ફેમિલી. તો આને વિડીયો બનાવવાના હતા, અમારે ફરાર થઈ જવું પડ્યું આજ. કેમ કે આ ભાઈ અમારે છે ને વિડીયો બનાવવા જ ન દે,
હા, એને મમ્મીને હતો ને એટલે આ જો મઢીએ જઈ આવ્યા.
એટલે ઈ નો.
અહીંયા જો અમારે હેતાંશભાઈ બેઠા છે, નનકા એવા. એવું છે, સજા અમારે દેવાની છે. સજા હું જીતી ગઈ, આઈ એમ વિનર, હું જીતી ગઈ.
વાહ વાહ, કેટલું ખાઈ ગઈ?
1.5 પેકેટ, એમાંથી થોડુંક જ રહ્યું.
ઓય બાપા,
હાલો હવે પ્રતિકના મમ્મીને દેવાની છે સજા. ઓલી ખેલા મને આની સજા આપી હતી, મારે મોઢે અડાડી હતી, એટલે આજ બદલો પૂરો થઈ જાહે. ને બેનને સાણ અડાડી દે મોઢે, સાણ વાળું મોઢું કરી દે, સાણ વાળું મોઢું.
એટલું બધું નહીં, એટલું બધું નહીં, એટલું જરીક અહીંયા જરીક જ અડાડ્યું તું.
ઓલ ખેલા બહુ હરખથી મોઢે અડાડી હતી. હા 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 હા, લા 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 લા.
બસ બસ.
એલા ભાઈ લે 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 લે. તો ફેમિલી આવી રીતની સજા હતી. એને હુક સેડું આમ જો તરત જ મોઢું ધોવા ભાગી ગયા. એવું છે. હવે આ પોદળો મૂકી દઈએ. આવી છે ને અમારા ગામડામાં આવી રીતની સજા વધારે કહેવાય, કેમ કે રોજ વાહિંદા તો કરતા જ હોય, પણ મોઢે અડાડું હુક ન સડે. તો આવી રીતે જો બેનને પણ સજા આપી દીધી, બહુ હેરાન નથી કરવા, સજા આપી દીધી. ને હું મારા હાથ ધોઈ નાખું. મારા પૈસા લાવો, મારા પૈસા લાવો. આપણે જીતવા હાટુ કેટલી મહેનત કરી, લાવો મારા પૈસા.
તું જીતાય તું રાખા હું રાખો, હરખું છે ને, આપણે બે એક જ છે, બે એક જ છે.
નહીં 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 નહીં, આપણે જીતા નહીં નહીં. તો ફેમિલી હું જો પૈસા જીતી ગઈ ને આજ મજા આવી ગઈ, કેમ કે જીતની ખુશી તો હોય જ હતી ને, એવું બધું છે.
બધું કેની સજા આપી દે
તો બસ આવી રીતની આજ અમે બે બહેનો છે ને Challenge કરી હતી, તો એમાં હું જીતી ગઈ, એવું બધું છે. તો આ Challenge video તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો.
ના પછી એની Challenge કરવી એ કહો.
હા, અને પછી પાછી કઈ Challenge કરે એ પણ તમે કોમેન્ટ કરીને કહેજો. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે.
નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.